નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢનાં માંગરોળ મરીન પોલીસ PI Salim સાટીનો સેવા નિવૃત્તિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જુનાગઢનાં માંગરોળ મરીન PI તરીકે ફરજ બજાવતા અને 38 વર્ષ સુધી વિવિધ જિલ્લા તાલુકામાં પોલીસ વિભાગમાં ફરજ બજાવી બાહોશ પોલીસ તરીકેની છબી ઊભી કરનાર અને રાષ્ટ્રપતિ એવોર્ડ મેળવનાર, હાલ છેલ્લા 1.5 વર્ષથી માંગરોળ મરીન પોલીસ PI તરીકે ફરજ બજાવતા સલીમભાઈ સાટી નાદુરસ્ત તબિયતના પગલે વયમર્યાદાને એક વર્ષ પહેલા સ્વૈચ્છિક નિવૃત્ત થતા માંગરોળ ડીવાયએસપી કોડિયાતરની અધ્યક્ષતામાં વિદાયમાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં માંગરોળ તાલુકાના હિન્દુ મુસ્લિમ આગેવાનો, ધાર્મિક ગુરુઓ, પોલીસ વિભાગના અધિકારીઓ, સામાજિક રાજકીય આગેવાનો, પરિવારના સભ્યો સહિતના મહાનુભાવોએ પીઆઈ સાટીને ફુલહાર, સાલ ઓઢાડી, મોમેન્ટો આપી નિવૃત્ત જીવન સુખમય રહે, તંદુરસ્ત રહે તેવી શુભેચ્છાઓની સાથે વિદાય આપી હતી. તો સાથે જ સરકારી વકીલ શ્રી માળી સાહેબ તેમજ સીપીઆઈ સમીર મંધરા અને સીલ પીએસઆઈ ચુડાસમા ચોરવાડ, પીએસઆઈ ગઢવી સાહેબ અને માંગરોળ પીએસઆઈ સોલંકી મેડમે સાટી સાહેબની કામગીરી કરવાની અને અનુભવ યાદ કર્યા હતા. આ વિદાયમાનના પ્રતિ ઉત્તરમાં નિવૃત્ત પીઆઈ સાટી સાહેબે પોલીસ વિભાગના અધિકારીઓ અને સ્ટાફનો આભાર માની ભાવુક થયા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન રમેશભાઈ જોશીએ કર્યું હતું.